નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. પોરબંદર જળ સીમામાંથી ચારસો એંસી કરોડનું ડ્રગ્સ પકડાયું. ગુજરાત પોલીસનું ડ્રગ સામે મિશન યથાવત જોવા મળી રહ્યું છે. રાજ્યમાં ફરી એકવાર પોરબંદરથી ત્રણસો પચાસ કિલોમીટર દૂર જળ સીમામાંથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાત એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં એંસી કિલો ડ્રગ્સ મળી આવ્યું હતું. બોટમાંથી છ પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ડ્રગ્સની અંદાજિત કિંમત રૂપિયા ચારસો એંસી કરોડ જેટલી હોવાનું સામે આવી રહ્યું છે. એટીએસ ટીમના પીઆઈ પટેલને બાતમી મળી હતી, તેના આધારે P I B P Desai, P I Vaghela, P S I Y G Gujjar, P S I Parmar, P S I મનીષની સરાહનીય કામગીરી.